તારીખ અગિયાર જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા બાર જાન્યુઆરી એટલે કે રાષ્ટ્રીય યુવા દિવસ નિમિત્તે માલપુર તાલુકાના જૂના રંભોડા ગામમાં કબડ્ડી ટુર્નામેન્ટનું આયોજન માલપુર તાલુકાના ભાજપ સંગઠનના મહામંત્રી શ્રી હીરાભાઈ બારિયા દ્વારા દિવ્ય જ્યોત પ્રગટાવી શુભારંભ કરવામાં આવ્યું, જેમાં ગુજરાતના અલગ અલગ જિલ્લામાંથી ઓછામાં ઓછી તેરથી વધારે ટીમોએ ભાગ લીધો. આ ટુર્નામેન્ટમાં કબડ્ડી રમતમાં બાયડ તાલુકાની ટીમ પ્રથમ નંબરે વિજેતા જાહેર કરવામાં આવી અને સુરત સિટીની ટીમ બીજા નંબરે જાહેર કરવામાં આવી હતી. પ્રથમ વિજેતા ટીમને ટ્રોફી એનાયત કરી સન્માનિત કરવામાં આવ્યા હતા અને બીજા નંબરની ટીમને પણ યોગ્ય ઇનામ આપી સન્માનિત કરવામાં આવ્યા. તેવા સમય ઉપસ્થિત અરવલ્લી જિલ્લાના સંયોજક શ્રી મલયભાઈ દરજી, પ્રદેશ કારોબારી સદસ્ય શ્રી વ્રજભાઈ ત્રિવેદી, જિલ્લા ભાગ સંયોજક શ્રી હર્ષભાઈ પ્રજાપતિ વિશેષ ઉપસ્થિત રહ્યા અને આજુબાજુના ગ્રામ આગેવાનો તથા ગ્રામ લોકો પણ ખૂબ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. રિપોર્ટર વાલંબારિયા, અરવલ્લી, માલપુર, V seven news Gujarat.
આજે અહીંયા રંભોડા ગામે અ, અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા આયોજન જે કબડ્ડીની ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું અને તેમાં તેની અંદર અ, ગુજરાત રાજ્યના અલગ અલગ જિલ્લાઓમાંથી જે કબડ્ડીના ખેલાડીઓ હતા, કબડ્ડી પ્રેમી હતા, એ અહીંયા ઉપસ્થિત રહ્યા પોતાની ટીમ લઈ અને ખૂબ જ ખેલદિલીપૂર્વક રમતો રમ્યા અને બે ટીમો વિજેતા બની હતી. તેની અંદર અ, સુરત શહેર બીજા ક્રમે અને પહેલા ક્રમે બાયડ સિટી આવી. તે અને આ ગામના આગેવાનો તેમજ આ આયોજન ટીમ અને યુવાનોએ જે સહકાર આપ્યો એ બલ- બદલ ખૂબ ખૂબ આભાર.